તે લગભગ ડાભુરિયા હો આવી ગયા હતા ગામમાં, 10% ને 20% વાળાને જમીન પડાવવા. એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા છે. એટલે એમાં એનો હાસે છે. બીજું Gopal italia મારા ઘરના આજથી વરા પહેલાં જવાબ આપ્યો હતો, નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને 2 કરોડ રૂપિયા હું આપીશ.
કે Gopal Italiaમાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે, અને હું રાજીનામું પણ આપી દઈશ અને Gopal Italiaને 2 કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ. તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી, કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો અને જબાનના પાક્કા માણસ હોવ, તો આજે 10 તારીખ થઈ છે, મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ.
બ્રિજની દુર્ઘટના બને છે, કેટલાય લોકો મૃત્યુ પામે છે ભાજપની લાપરવાહીના કારણે. આખા ગુજરાતમાં ભાજપ પ્રત્યે રોષ છે. ભાજપ ભ્રષ્ટાચારની ચરમસીમાએ પહોંચી ગયું છે. રોડ, રસ્તા, ગટર, પાણી આ વ્યવસ્થાઓથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ત્યારે ભાજપ આ બધા મુદ્દાને ભટકાવવા માટે ચેલેન્જ ચેલેન્જ રમી રહ્યું છે. ભાજપને હું કહેવા માંગુ છું, તમારામાં ચેલેન્જ હોય તો 161 ધારાસભ્ય રાજીનામા આપે, અમે તૈયાર છીએ લડવા માટે. પણ તમે વિસાવદરની જનતાને હું કહેવા માંગુ છું કે Gopal Italiaજી રાજીનામું નથી આપવાના. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતા માટે Gopal Italiaજી મજબૂતાઈથી અત્યારે કામ કરી રહ્યા છે અને ગોપાલભાઈ ગામડે ગામડે ફરી રહ્યા છે અને લોકોનો અવાજ બનશે. ગોપાલભાઈના રાજીનામાની વાત જ નથી થઈ. ભાજપ ખોટું ભ્રમ ફેલાવે છે. ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે તમારે એટલા જ કરોડો રૂપિયા આવી ગયા હોય ઇનામના, તો કરો તમારા વિસ્તારમાં રોડ રસ્તાના કામો, ગટરના કામો. તમે એ કામ નથી કરી શક્યા. લોકો તમારાથી ત્રાહિમામ પોકારી ગયા છે. લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ વિસાવદરવાળી કરવી છે. એટલે ગુજરાતની જનતાને પણ હું કહેવા માંગુ છું કે વિસાવદરની જનતાએ Gopal Italiaને જીતાડ્યા છે અને ગોપાલભાઈ મજબૂતાઈથી વિસાવદરની જનતા માટે સતત કામ કરશે. કોઈ ગોપાલભાઈ ઇટાલિયાને રાજીનામાની વાત છે નહીં. Gopalbhai italia કોઈ પણ સંજોગોમાં રાજીનામું આપશે નહીં. અને ભાજપવાળા કામ ઉપર ધ્યાન દો. મુખ્યમંત્રી ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ. 17-17 લોકો મૃત્યુ પામે છે, એની પહેલાં 135 મૃત્યુ પામે છે. એટલા બધા કાંડ થઈ રહ્યા છે, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે અને તમને શરમ નથી આવતી? તમે આવા નિવેદનો કરો છો અને મુદ્દા ભટકાવવાની કોશિશ કરો છો. તમારામાં તાકાત હોય તો મુખ્યમંત્રીને 161 લોકો રાજીનામા આપે, અમે તૈયાર છીએ ચૂંટણી લડવા. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.